ધોરણ ચાર પર્યાવરણમાં પાઠ નંબર વીસ, જેનું નામ છે ખોરાક અને મજા. જો અહીંયા તમને દેખાય છે શાકભાજી દોરેલા છે છે ફ્લાવર છે, કોબીજ છે, બીજા ક્યાં ક્યાં દેખાય તમને? કેપ્સિકમ મરચાં છે, રીંગણું છે, બીટ છે, જે અલગ અલગ જાતના શાકભાજી દોરેલા છે. દરવાજાની ઘંટડી વાગી. મનપ્રીતે દરવાજો ખોલ્યો તો દિવ્યા અને સ્વસ્તિક હતા. સુરજીત, જો કોણ આવ્યું છે, તેણે કહ્યું. સુરજીત દોડતી આવી જ્યારે તેણે તેના મિત્રને જોયા. સુરજીતના મિત્રો છે એ એના ઘરે આવેલા. ખુશીથી તેમને બાથ ભરીને બોલી, તમે છાત્રાલયથી ક્યારે આવ્યા? છાત્રાલય એટલે શું? તો કે હોસ્ટેલ. તો સ્વસ્તિકે કહ્યું કે હજુ ગઈકાલે જ. તારા માતા પિતા ક્યાં છે? અમે તેમને મળવા માગીએ છીએ. એમના મિત્ર છે એ હોસ્ટેલમાં રહે છે અને ત્યાંથી એને મળવા આવ્યા હતા સુરજીતને. સુરજીતે કહ્યું કે તેઓ તો ગુરુદ્વારા ગયા છે, અમે પણ ત્યાં જવાના છીએ. દિવ્યાએ કહ્યું, અરે ખૂબ સરસ, અમે પણ તારી સાથે આવીએ છીએ. એમના માતા પિતા ક્યાં ગયા હતા? તો કે ગુરુદ્વારા. સુરજીતે પૂછ્યું, તું રજાઓમાં જ ઘરે આવે છે? તને હોસ્ટેલમાં એટલે કે છાત્રાલયમાં રહેવું ગમે છે? તમે તમારા પરિવારને ખૂબ જ યાદ કરતા હશો. એના મિત્રને પૂછે છે કે તમને હોસ્ટેલમાં તમારા મા બાપ વગર રહેવું ગમે છે એમ કહે છે. તો દિવ્યાએ શું કીધું કે અમે તેમને યાદ કરીએ છીએ, પરંતુ છાત્રાલયના જીવનમાં ખૂબ મજા છે. ઘણી વખત અમને ભોજન ન પણ ગમે છતાં અમે બધા બાળકો સાથે જમીને ખૂબ જ મજા માણીએ છીએ. દિવ્યાએ શું કીધું કે અમે હોસ્ટેલમાં રહીએ છીએ, અમે અમને ઘરની યાદ પણ આવે છે, પણ બાળ બધા બાળકો સાથે સાથે જમવાની પણ ખૂબ મજા આવે છે. સ્વસ્તિકે હસતા હસતા કહ્યું, તને ખબર છે કે જ્યારે છાત્રાલયમાં કોઈના ઘરનું બનાવેલું ભોજન આવે ત્યારે અમે બધા તેમના રૂમ તરફ દોડીએ છીએ. તો થોડી જ મિનિટમાં તો તે પતી જાય છે, કેમ કે જ્યાં બધે જે બાળકો રહેતા હોય એના ઘરેથી ક્યારેક ક્યારેક જમવાનું આવતું હોય, તો ઘરનું જમવાનું જમવા માટે થઈને બધા શું કરે છે, જેના ઘરનું આવ્યું હોય એ રૂમ તરફ બધા દોડી જાય છે. શું તમે હોસ્ટેલમાં ભણ્યા છો? જો નહીં તો જે હોસ્ટેલમાં રહેતા હોય એવા કોઈ સાથે વાત કરવા પ્રયત્ન કરો. તમારા કોઈ મિત્ર આજુબાજુ કોઈ હોસ્ટેલમાં રહેતું હોય ને આટલા પ્રશ્ન તમે પૂછી શકો કે પેલું તો કે છાત્રાલય છે એ બીજી બધી શાળા કરતાં કેવી રીતે અલગ છે. જેમ છાત્રાલયને હોય ને તમે જે શાળામાં ભણો છો તેમાં શું અલગ અલગ વસ્તુ છે તમે પૂછી શકો. બીજું કે ત્યાંનું ભોજન કેવું હોય છે. પછી છાત્રાલયમાં બાળકો ક્યાં બેસીને જમે છે, એ જે ભણતા હોય છાત્રાલયમાં એ લોકોને તમારા પ્રશ્ન પૂછી શકો. છાત્રાલયમાં બાળકો માટે ભોજન કોણ બનાવે છે, વાસણ કોણ ધુએ છે, ક્યારેક બાળકો ઘરનું જમવાનું યાદ કરે છે કે નહીં? શું તમે હો એની જગ્યાએ તો તમને છાત્રાલય જવું ગમે? હવે જો આ ગુરુદ્વારા છે, જે સુરજીતના માતા પિતા ગુરુદ્વારા ગયા છે. બાળકોએ ગુરુદ્વારા જતા આખા રસ્તે વાતો કરી. ત્યાં ગયા પછી તેઓએ માથું ઢાંકી દીધું. તેઓ ગુરુદ્વારના રસોઈ ઘરમાં ગયા. જો આ રસોઈ ઘર છે, ત્યાં ઘણી બધી પ્રવૃત્તિ થતી હતી. જમવાનું મોટા વાસણમાં બનાવવામાં આવતું. એક બાજુ ચણા અને અડદની દાળ છે બફાઈ રહ્યા હતા.
બીજા વાસણમાં ફ્લાવર ને બટેટાનું શાક બની રહ્યું હતું. સ્વસ્તિકે કહ્યું કે ત્યાં તારા પિતા છે સુરજીત, ચાલો જઈએ, અમે તેમને મળીએ. તમે અહીં શું કરો છો? મનજીત સિંહ બાળકોને જોઈને ખુશ થઈ ગયા. એના પિતાએ એના મિત્રોને જોયા તો એના પપ્પાએ એમને પૂછ્યું કે તમે અહીં શું કરો છો? તો સ્વસ્તિકે પૂછ્યું, કાકા, અમે પણ રસોઈમાં મદદ કરીએ, તમે શું બનાવો છો? તો મનજીત સિંહ એટલે કે સુરજીતના પિતાએ કહ્યું કે હું શીરા હું શીરા જેવો, જેને કઢા પ્રસાદ કહેવાય, એ બનાવું છું. આ મોટી કઢાઈમાં ઘીમાં ઘઉંનો લોટ શેકવામાં ખૂબ સમય લાગે છે. દિવ્યાએ કહ્યું, આ એક પ્રકારનો હલવો છે, બરાબર ને? તો હવે તમે આમાં ખાંડ ક્યારે ઉમેરશો? સુરજીતના પપ્પા છે એ ગુરુદ્વારામાં હલવો બનાવતા હોય છે રસોઈ ઘરમાં. એટલામાં તેઓએ મનપ્રીતની માતાને જોઈને તેમને મળવા દોડ્યા. દિવ્યાએ પૂછ્યું, કાકી, તમે શું કરો છો? તો કે બેટા, અમે તવા પર શેકવા રોટલીઓ વણીએ છીએ. એક જ વારમાં કેટલી બધી રોટલીઓ તૈયાર થાય છે એ જોઈને દિવ્યા આશ્ચર્યમાં હતી. ત્યાં તો એકી સાથે કેટલી બધી રોટલીઓ બનતી હોય. એણે કહ્યું કે હું મદદ કરી શકું? કાકીએ કહ્યું, હા ચોક્કસ, આવ તું ટ્રાય કર. અહીં બધા મદદ કરી શકે, પરંતુ પહેલાં તારા હાથ ધોઈ આવ. દિવ્યાએ હાથ ધોયા અને પછી તવા પાસેના જૂથમાં જોડાઈ ગઈ. તવો ખૂબ ગરમ હતો. રોટલી તવા ઉપરથી ઉતરતી હતી, એના પર એણે ઘી લગાવવાનું ચાલુ કર્યું. સ્વસ્તિક બોલ્યો, આટલી બધી રસોઈ બનાવવા બધી વસ્તુઓ કોણ લાવી આપે? તો એક મહિલાએ જવાબ આપ્યો કે અહીં દરેક એક યા બીજી રીતે સહયોગ આપે છે. કોઈ વસ્તુની વ્યવસ્થા, બધા અલગ અલગ ત્યાં કામ કરતા હોય, કોઈ રસોઈમાં હાથ દેવડાવે, કોઈ બધી વસ્તુ છે એની વ્યવસ્થા કરે, કોઈ પૈસા આપે, કોઈ બીજા કામમાં મદદ કરે, બરાબર. મનપ્રીતે કહ્યું, તો સ્વસ્તિક, તને કેવું લાગ્યું? તો સ્વસ્તિક કહે છે કે હા, દરેક સાથે કામ કરવાની ખૂબ મજા આવી. રોટલીઓ, ભાત, હલવો, દાળ ને શાકભાજી બધું આટલું જલ્દી બની જાય એ અમે ક્યારેક જ જોયું છે, કેમ કે એકી સાથે કેટલા બધા છે ત્યાં રસોઈ બનાવતા હોય એટલે બધું ફટાફટ બની જાય. અરદાસ એટલે કે પ્રાર્થના. એના પછી પ્રસાદ આપવામાં આવ્યો. કેટલાક છોકરાઓએ વરંડામાં પાથરણા પાથરી દીધા અને બધા લોકો લાઈનમાં બેસી ગયા. જો આ ચિત્રમાં દેખાય છે ને એમ. કેટલાક લોકો જમવાનું આપતા હતા અને કેટલાક પાણી આપતા હતા. દરેક જણા સાથે મળીને જમ્યા. જમ્યા પછી દરેકે પોતપોતાની થાળી લઈ લીધી અને એક મોટા ડ્રમમાં મૂકી, જે લોકો પીરસતા હતા અને તેઓ છેલ્લે જમ્યા. તેઓએ જગ્યા સાફ કરી અને વાસણો સાફ કર્યા. સ્વસ્તિક, તે પહેલાં ક્યારે આવી વ્યવસ્થા જોઈ છે? મનપ્રીતે પૂછ્યું. હવે જો ગુરુદ્વારામાં સાથે રસોઈ કરીને જમવું એને લંગર કહેવામાં આવે છે. તમે ક્યારેય જમ્યા છો? ક્યાં અને ક્યારે? તમે ગુરુદ્વારામાં જતા હો તો તમે ક્યારે એવો પ્રસાદ લીધો છે? કેટલાક લોકો ત્યાં રાંધતા હતા અને કેટલા લોકો ત્યાં પીરસતા હતા. કોઈ બીજા પ્રસંગો છે કે જ્યારે તમે બીજા લોકો સાથે બેસીને જમ્યો, જેમ કે કોઈના લગ્ન પ્રસંગમાં તમે જાઓ તો ત્યાં તમે પરિવાર સાથે બેસીને જમતા હો, બરાબર? ત્યાં કોણે રસોઈ બનાવી હતી? તો કે ત્યાં કેટરર્સવાળા હોય, રસોઈયાવાળા હોય, એ લોકો ત્યાં રસોઈ બનાવતા હોય. જો અહીંયા ફોટો આપેલો છે આખો ગુરુદ્વારાના રસોઈનો. અમુક જણા જો રસોઈ બનાવે છે, રોટીઓ વણે છે છે અહીંયા રોટલી શેકાય છે. જો અહીંયા બીજી બધી વસ્તુ દાળ ને એવું બધું બને છે અને અહીંયા લોકો જમવા બેઠા છે લાઈનમાં. તો સરસ મજાના ગુરુદ્વાર વિશેનો પાઠ હતો. ફરી પાછા આપણે નેક્સ્ટ પાઠમાં મળીશું છોકરાઓ, ત્યાં સુધી બાય બાય.